લાગી માં, મને તારી યાદ બહુ આવે જો, મારી જનમની વિદનારી માં, મને તારી યાદ બહુ આવે જો. આ માનું ગીત છે, જેના પ્રસંગમાં તમે બેઠા છો એનું ભજન છે આ. તારી યાદ આવે મામા, મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે માતા, મારા પાપને પાણી પડાવે જો. મારી જન્મની વિદનારી માં, મને તારી યાદ બહુ આવે, એ મને તારી યાદ બહુ આવે માં. જય હો. આ મારી તારાબેન, આ મારા શિક્ષક, આ મારા બાપ, આ બાપ, જય હો, જય હો. એવું પારણીએ ને પોઠારીમાં તું મીઠું હાલતું ગાવે માં. હે માં, જયંતિભાઈને એક વાત કરવી છે મારે કે જયંતિભાઈ, મા બાપ છે ને સાહેબ, અત્યારે યાદ ના આવે, મા બાપ ના હોય ત્યારે યાદ આવે, પણ એમાં બાપનો છાયો કેવો હોય છે? એવો ઘેરો રે વડલો ને એ ઘેરી છાજલી, રે લો. એરા કુટુંબમાં મારો બાપ રે મીઠો, એ મીઠો છાયડો છે મારા બાપનો રે લો. એવું પારણીએ એ પોઢારીમાં તું મીઠું હાલરિયું ગાવે જો. આ મારી દીકરી બાપ, ખમા ખમા. આનું નામ આનું નામ કદર કહેવાય. જુઓ, એવું પારણીએ પોઢારીમાં મીઠું હાલરિયું ગાવે જો.
જો જો, ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે નંદના લાલાને, એ નંદ લાલા લાલે લાલા ને રે લાલા, નંદના લાલાને માતા જશોદા ઝુલાવે જો.
વાહ મારા કાનજી ભાઈ, વાહ. જો જો
મારી જનમની બેનાજીમાં મને તારી યાદ બહુ આવે જો. એ મારી જનમની બેનાજીમાં મને તારી યાદ બહુ, તારી યાદ બહુ આવે જો. આ સાહેબ, મર્યા પછી તમે મા બાપના ભજન કરો ને તો સ્વર્ગમાં એમનું સામયું થાય બાપ, કે તારા ઘરે તો ભજન થઈ ગયા, સંતો બોલાવ્યા છે. મારા રાધનપુરથી બાપુ આવ્યા છે ભજનના આશી. સાહેબ, તમને મારા કાઠિયાવાડની વાત કરું, કાઠિયાવાડની તમને મારી વાત કરું કે તમે તો કદાચ મારા ઉપર પ્રેમ કરતા હોય તો હું તો તમારો દીકરો છું. હું એ કલાકાર બની નથી આવ્યો, હું તો તમારો દીકરો બનીને આવ્યો છું સાહેબ. ને કલાકાર તો આ બેઠા એને પૂછી જુઓ, હું એના સમાજમાં આખો પ્રોગ્રામ લઉં છું કે નહીં? ચાલીસ પચાસ હજારનો પ્રોગ્રામ હું એકલો લઉં છું. એક નાઇટના હું એકલો વીસ હજાર રૂપિયા લઉં છું. પણ તમારી પાસે હું કેમ આવ્યો છું? તમારો દીકરો બની. એમ કે મને ફોન આવ્યો, એમ કીધું કે મમ્મી આના મરી ગયા છે અને એક તારા બેન છે ને એની ભજન કરાવવા છે. તો મેં કીધું મારે મફત આપવું છે, કંઈ લેવું નથી. ડીસાથી આવ્યો, ડીસાથી. અને મારા કાઠિયાવાડમાં તમે તો કદાચ મરી જાય પછી પ્રેમ કરો, જીવતા તમારા દીકરો દીકરી એની વહુવારુને પ્રેમ કરો, પણ મારી બાજુ તો કાઠિયાવાડમાં ભૂતડા હોય ને, ભૂત સાહેબ, ભૂત બનીને પ્રેમ કરે પદ્માવતીને.
જો જો,
સાહેબ, એ મારા કાઠિયાવાડ ધરામાં કે જેને વીર માંગડાવાળો એમ કહેવાય કે એમ કે વલ્લા ઉપર આમ ઊભો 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 રડે છે ને ત્યારે એના કાકાની એના કાકાના ખોળામાં લોહીના ડાઘ પડે છે સાહેબ. પછી એના કાકાને કહે છે કે કાકા, રોવાનું કારણ એક જ છે કે મારી પદ્માની સાથે મારે લગ્ન કરાવો અને ચાર મંગળ ફેરા ફેવરાવો ને તો મારા આત્માની ગતિ થશે. એ અમારા કાઠિયાવાડમાં સાહેબ એને ફેરા ફેવરે અને આપણે સદગુરુના ચરણોમાં આવ્યા છીએ ને. જય હો, જય હો મારી દીકરી, ઓ મારો કનૈયો, ઓ લાખ વર્ષ જીવો.
હરી હરી બાપુ હરી, ટાઈમ જાય હવે.
એવું હૈયું રે એ મારો માં, તું દયાનો મીઠો દરિયો જો. જય હો મારી બેન, જય હો બાપ. ભોળા રે દિશાને કહેના નો પતવાસી આરે નો વાસી મારા એ હારે નો વાસી મારા મારા. પણ તમે બધા પરમારો બેઠા છો, મારે તમારી જોગમાયાને એક જ લીટી બોલવી છે અને એની પછી હું મારું ભજન સમાપ્ત કરીશ અને હું નીકળી જઈશ, મારા ઘેર જઈશ. પણ તમારી કુળદેવી તમારી કુળદેવી, પણ મારે ચામુંડા માનું એક ગાવું છે. બેટી તું બિરદારી મોગલ આતા તે પરમાણ દો. આ તમારી બેટી અને મારો રામદેવપીર બાપાનો અવતાર એવો મારો રઘુભાઈ હાર્મોનિયમ એવું લાવ્યો છે કે આ હાર્મોનિયમ ઉપર ગાવા વાળાને કોઈ તકલીફ નથી પડતી, એટલું મીઠું છે હાર્મોનિયમ. એ હો એ ખંખેરી ને કોળલી બા બચાવ્યા તોરા બાબાળ દો. હે હો એમાં વખતે વેલી, આ સંજય, એમાં વખતે વેલી આવજે માં, વખતે વેલી વેલી આવજે રે, મારી જોજે મારી મોડું ન થાય એમ રાલી ચામુંડા ચામુંડા આવતી રે, મારી તારા બેન જોવે માતાની વાટ. આ કૈલાસ મામા મારી પદ્માન કે તો મારા રાજા તેરા દુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, એ અધૂરી રહી મારી પ્રીતડી રે મારા મારા. બોલે રામદેવ પીર બાબા.
મહારાજ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે આમાં શું છે?